હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા ગોળ કેરીનું ગળ્યું અથાણું બનાવીશું. તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગતું આ અથાણું ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જશે, એટલે કે આ અથાણાની અંદર તમારે કેરીને હળદર મીઠાવાળી કરવાની પણ જરૂર નથી. અને હું જે મસાલાનું માપ બતાવી રહી છું તે એકદમ ચોક્કસ છે, જેથી કરી અને તમે તરત જ મસાલા લઈ અને મિક્સ કરી અને સરસ રીતે અથાણું બનાવી શકો. તો આખું વરસ સરસ રીતે સાચવીને સ્ટોર કરી શકાય તેવું આ અથાણું નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવે તેવું બને છે. તો આ સિઝનની અંદર તમે પણ બનાવવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર ચોક્કસથી જોજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો ભાવુસ કિચન. તો આજે આપણે અહીંયા ગોળ કેરીનું ગળ્યું અથાણું બનાવીશું. તો તેના માટે મેં એક કિલો કેરી લઈ લીધી છે. તો બે કેરી એક કિલો છે તેમાં થોડું દસક ગ્રામ જેવું ઓછું છે. અને આ કેરી છે તે મેં રાજાપુરી લીધી છે. તમે કેસર કેરીનો ઉપયોગ પણ અથાણાની અંદર કરી શકો છો. રાજાપુરી કેરીની અંદર દર વધારે હોવાથી આ અથાણું સરસ બને છે. અને બીજા મસાલાની અંદર જોઈએ તો રાઈનો બોરો છે, મેથીયો મસાલો જે તૈયાર મળે તે છે, મીઠું, મરચું, વરિયાળી, મેથીનો બોરો, આખા મરી છે, હળદર અને હિંગ લીધી છે. તો આ બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી અને આપણે અથાણાનો બોરો તૈયાર કરીશું. તો સરસ રીતે આપણું અથાણું એકદમ સરસ બનશે. તો અહીંયા આપણે પહેલાં કેરી છે તેને સાઈડમાં મૂકી દઈશું અને આપણે બોરો તૈયાર કરીશું, જેથી કરી અને તૈયાર કરેલા કેરીના ટુકડા છે તે કાળા ના પડી જાય. તો બોરો તૈયાર કરવા માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. તેની અંદર જે આપણે આખા મરી લીધા છે તેને અધકચરા વાટી લેવાના છે. તો મેં અહીંયા દસ ગ્રામ મરી લીધા છે, આપણે તેને અધકચરા વાટી લેશું. અહીંયા આપણે આવી રીતે વાટીને જ લેવાના છે. તો હવે આપણે વાસણની અંદર સૌપ્રથમ હિંગ એડ કરીશું. તો હિંગ છે તે પાંચ ગ્રામ છે. તો આવી રીતે વચ્ચે કાથરોટની અંદર સૌપ્રથમ આપણે હિંગ એડ કરીશું અને ત્યારબાદ છે તે આપણે મેથીનો બોરો છે તે એડ કરીશું. તો અહીંયા મેથીનો બોરો છે તે મેં પચાસ ગ્રામ લીધો છે. આવી રીતે કરવાનું કારણ એ છે કે આપણે વચ્ચે જે ગરમ તેલ એડ કરીશું તો રાઈનો બોરો છે તે તરત બળી જશે. હવે જે રાઈનો બોરો છે તે મેં અહીંયા સો ગ્રામ લીધો છે, તેને આપણે મેથીના બોરાની ઉપર ફરતી બાજુ આવી રીતે ગોઠવી દઈશું. તમે બધું એકસાથે પણ મિક્સ કરી શકો છો, પણ જો આવી રીતે કરશો તો તેની વઘાર કર્યાની સુગંધ ખૂબ જ સરસ આવશે. અને સાથે જ બે લાલ મરચાં છે તે આવી રીતે હિંગની ઉપર મૂકી દેશું. મેં અહીંયા તેલ ગરમ કર્યું છે, તો તે તેલ છે તે આપણે બસો ગ્રામ જેવું છે, તેને સહેજ ગરમ થાય એટલે આપણે મરચાંની ઉપર આવી રીતે થોડું એડ કરી દઈશું. અહીંયા આપણે બધું જ તેલ એડ નથી કરી દેવાનું.
તો મેથીનો મસાલો ગરમ થાય તેલમાં તેટલું જ આપણે અહીંયા તેલ એડ કરીશું અને મેથીના મસાલાને જ આપણે હલાવીશું, રાઈના બોરાને નહીં અડીએ. તો અહીંયા આપણે તેલ એડ કરતાની સાથે જ ખૂબ જ સરસ એવી સુગંધ આવશે અને આપણો જે અથાણાનો વઘાર કહીએ તે અહીંયા તૈયાર થઈ જશે. તો આવી રીતે થોડીવાર માટે રહેવા દેવાનું છે અને ત્યારબાદ આપણે વાસણને ચેક કરી અને જોઈ લેશું. તેલ આપણું સહેજ ઠંડુ થઈ જાય એટલે આપણે બધો જ બોરો છે તે ચમચા વડે આવી રીતે મિક્સ કરી દઈશું. આ અથાણું મમ્મી વર્ષોથી આ જ રીતે બનાવે છે. મારા આવ્યા પછી મેં પણ આ જ રીતથી અથાણું બનાવ્યું હતું, તો હું તમને આ રેસીપી શેર કરી રહી છું. તો હવે જે આપણે આખા મરી છે, જે અધકચરા વાટ્યા છે તેને એડ કરી દઈશું. અને તે જ ખલની અંદર મેં વરિયાળી લઈ લીધી છે. તો અહીંયા મેં પચીસ ગ્રામ વરિયાળી લીધી છે, તેને પણ આપણે આવી રીતે અધકચરી વાટી દઈશું. તમે અહીંયા ધાણાના બોરાનો ઉપયોગ પણ કરી શકો છો, જે પચીસ ગ્રામ સુધી લઈ શકો છો, પણ મેં અહીંયા ઉપયોગ નથી કર્યો. હવે આપણે વરિયાળી એડ કર્યા બાદ તેને ફરી સરસ રીતે હલાવી લેશું. જો તમે બધી જ વસ્તુ માપથી તૈયાર રાખી હશે તો અથાણું ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જશે. મેથીઓ બોરો છે તે આપણે અથાણાનો તૈયાર મસાલો આવે તે સો ગ્રામ લીધો છે, જેનાથી અથાણાની સુગંધ ખૂબ જ સરસ આવશે. સાથે જ આપણે મીઠું લીધું છે એકસો ને વીસ ગ્રામ જેવું, હળદર લીધી છે પંદર ગ્રામ. અને હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હું આ બધા જ મસાલાનું માપ નીચે આપી દઈશ, જેથી કરી અને તમે સરસ રીતે બનાવી શકો. અને હવે આપણે મરચું લીધું છે, તો અહીંયા મેં મરચું સો ગ્રામ લીધું છે અને આપણે અત્યારે મસાલાની સિઝન છે તો જે નવું મરચું ભર્યું હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. તેનાથી અથાણું આખું વરસ સરસ એકદમ લાલ કાળું પડ્યા વગર સરસ રહેશે. તો હવે બધો જ મસાલો આપણો સરસ એકદમ મિક્સ થઈ ગયો છે. તો આપણે મસાલાને સાઈડમાં રાખી દઈશું અને જે કેરી છે તેના ટુકડા કરી લેશું. તો આવી રીતે પહેલાં મસાલાને મિક્સ કરી અને રાખી દેવાનો છે અને ત્યારબાદ આપણે કેરી લઈ અને તેના ટુકડા કરીશું. તો આવી રીતે ઉપરથી કટ કરી અને પિલર વડે છાલ ઉતારી અને સરસ રીતે તેના ટુકડા કરવાના છે. જો તમે બહારથી કેરીના ટુકડા તૈયાર લાવતા હોય તો પણ તેની ઘરે છાલ ઉતારી દેવાની છે અને તેના નાના ટુકડા કરી લેવાના છે. અથવા તો જો તમે તરત જ કેરી આવતી હશે અને લેશો તો ઘરે પણ આવી રીતે નાની સાઇઝની કેરી લઈ અને તેના ટુકડા કરી શકશો.
હવે આ બંને કેરીને મેં ફરી ધોઈ લીધી છે, જેથી કરી અને તેનું જે છીણ હોય ઉપર તે દૂર થઈ જાય. અને કોરી કરી અને આપણે હવે તેના ટુકડા કરી લેશું. તો હું અથાણાની કેરીના ટુકડા વધારે મોટા નથી કરતી. તો અહીંયા આપણે આવા બધા જ ટુકડાને મીડિયમ સાઇઝના કટ કરી લેશું. તો મેં અહીંયા બધા જ ટુકડા સરસ એક સરખા કરી લીધા છે. તો હવે આપણે તૈયાર કરેલો બોરો છે તેની અંદર આ ટુકડાને એડ કરી દેવાના છે. બધા જ ટુકડા એડ કરી લીધા બાદ આપણે ચમચાને કાઢી અને હાથ વડે સરસ રીતે મિક્સ કરી દેશું, જેથી કરી અને જે અથાણાનો બોરો છે તે અને કેરીના ટુકડા બંને સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક મોટું અને ઊંડું વાસણ હોય તેની અંદર આપણે આ બધી જ વસ્તુને એડ કરી દઈશું, જેથી કરી અને આપણને અથાણાને ઢાંકવાની પણ મજા આવે અને ત્યારબાદ આપણે તેમાં ગોળ એડ કરીશું તો તેને પણ હલાવવાની મજા આવે. તો આવી રીતે ફરી આપણે સરસ રીતે હલાવી અને તેને રાખી દઈશું. તો અહીંયા આપણે જે કેરી છે તે એક કિલો કેરી લીધી છે, તો તેની અંદર આપણે એક કિલો ગોળ એડ કરીશું. તો અહીંયા મેં એક કિલો કોલ્હાપુરી ગોળ લીધો છે. તો અથાણાની અંદર આપણે દેશી ગોળનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે જે ટુકડા આવે છે ગોળના તેને આપણે લઈ લઈશું. તો હવે આપણે ગોળને છીણી વડે છીણી અને તૈયાર કરી લઈશું. અને ત્યાં સુધી આ અથાણું છે તેની અંદર આપણે બાકી વધેલું તેલ છે તેને એડ કરી અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે અથાણાની અંદર ગોળને ભેળવવાનો નથી. આ ગોળને હું સવારે ભેળવી અને મિક્સ કરીશ, એટલે કે એક રાત માટે આપણે કેરી અને બોરાને મિક્સ થવા દેશું. તો તેલ એડ કર્યા બાદ આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી દીધું છે. તો તેને આપણે ઢાંકી અને રાખી દઈશું. અહીંયા મેં ગોળને તૈયાર કરી લીધો છે, પણ આપણે અત્યારે એડ નહીં કરીએ. અને તેલને પણ આપણે ત્રણથી ચાર કલાક પછી જ એડ કરવાનું છે. તો જો હવે સવારે જોઈએ તો આપણું અથાણું સરસ રીતે ગોળ અને કેરી છે તે મિક્સ કરી અને બની ગયું છે. તો તૈયાર કરેલો ગોળ છે તેને આપણે અથાણાની અંદર એડ કરી દઈશું. તો જો તમે આવી રીતે છીણીને ગોળ એડ કરશો તો તેની જે નાની ગાંગડી હોય તે નહીં રહે અને તમારે હાથેથી મિક્સ કરવાની વધારે ઝંઝટ પણ નહીં થાય. તો આવી રીતે તરત જ ગોળ એડ કરશો એટલે સીધો ઓગળી જશે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા ગોળને હલાવતાની સાથે જ તે સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને આપણે જે કેરી એડ કરી છે તે પણ એકદમ સોફ્ટ આખું વરસ આવી જ રહેશે, જેથી કરી અને દાંત વગરના છે તે પણ ખાઈ શકે તેવું આ અથાણું તૈયાર થશે. તો હવે આપણે ગોળ એડ કરી લીધા બાદ આપણે આખા દિવસ માટે અથાણાને આ વાસણમાં રહેવા દેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ લાલ ચટાકેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ સિઝનની અંદર તમે પણ આ અથાણું એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો એક દિવસ રહ્યા બાદ હું સાંજે તેને ફરી આવી રીતે હલાવી અને એક કાચની બોટલમાં ભરી લઈશ. આ અથાણાને તમે ફ્રીઝની અંદર આખું વરસ સાચવીને રાખી શકો છો. તો હું અહીંયા થોડું અથાણું છે તે આ નાની બરણીમાં ભરીશ અને બાકીનું અથાણું છે તે એક મોટી એરટાઈટ બરણીની અંદર ભરી અને ફ્રીઝની અંદર મૂકી દઈશ. તો તમને મારું આ ઝટપટ તૈયાર થતું ગોળ કેરીનું અથાણું કેવું લાગ્યું તે મને ચોક્કસથી જણાવજો. અને મારા બધી જ રેસીપીના વીડિયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો, જેથી કરી અને નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.